નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. weather update માં અત્યારે વાત કરવી છે કે આજથી ગણેશ ચતુર્થીની શરૂઆત થઈ ગઈ છે, એટલે કે ઘણા બધા વિસ્તારોની અંદર ગણેશ પંડાલ પણ નખાઈ ગયા છે અને એ દરમિયાન સૌથી વધારે લોકોની ચિંતા હોય છે કે કયા વિસ્તારમાં વરસાદ પડવાનો છે, કારણ કે આપણે જન્માષ્ટમીના તહેવારો ઉપર પણ જોયું હતું કે ઘણા બધા વિસ્તારોની અંદર મેળાનું આયોજન કર્યું હતું અને એ દરમિયાન ત્યારે વરસાદ આવ્યો, એટલે કે મેળા ધારકો હતા જેમણે સ્ટોલ લગાવેલા હતા તે બધાને નુકસાન થયું છે. હવે એ છે કે જ્યારે આજથી ગણેશ ચતુર્થીની શરૂઆત થઈ ગઈ છે, ગણેશ મહોત્સવનો જ્યારે આજથી પ્રારંભ થઈ ગયો છે, બધા જ વિસ્તારોમાં પંડાલ પણ નખાઈ ગયા છે, ત્યારે સૌથી વધારે લોકો એ રાહ જોઈને બેઠા હોય છે કે વરસાદ કેવો આવશે, અમને નુકસાન કરશે કે નહીં. ત્યારે આપણે પહેલા એ સમજી લઈએ કે ગુજરાતની આજથી પરિસ્થિતિ શું રહેવાની છે, આજથી ગુજરાતની અંદર vatavaran કેવું રહેવાનું છે, કયા જિલ્લાની અંદર કેવો વરસાદ પડવાનો છે. સૌથી પહેલા ગુજરાતની આપણે પરિસ્થિતિ જોઈ રહ્યા છીએ. સામાન્ય પરિસ્થિતિ દેખાય છે, એકદમ હળવોથી મધ્યમ વરસાદ કોઈક જ વિસ્તાર છે ત્યાં પડી રહ્યો છે, બાકીના વિસ્તારો એકદમ આપણને કોરા દેખાઈ રહ્યો છે. આપણને જુનાગઢની આજુબાજુના વિસ્તારોમાં અહીંયા આપણને થોડો ખાસો એવો વરસાદ દેખાય છે, બાકીના વિસ્તારો છે સાવ સામાન્ય છે. સૌથી પહેલા કચ્છની વાત કરી લઈએ. કચ્છમાં પણ અત્યારે સ્થિતિ આપણને નોર્મલ દેખાય છે, કોઈ જ ખાસો એવો કચ્છની અંદર વરસાદ નથી. ખાસ કરીને એમની સાથે સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રના જે બધા જ જિલ્લાઓ છે તેમાં જુનાગઢની આજુબાજુ આપણને થોડો એવો વરસાદ દેખાય છે, બાકીના વિસ્તારો કોરા છે, એટલે કે કચ્છમાં કોઈ ભારે વરસાદની શક્યતા નથી. જામનગર, દેવભૂમિ દ્વારકા, જુનાગઢ, ભાવનગર, ગીર સોમનાથના વિસ્તારોમાં પણ ક્યાંય જ ભારે વરસાદ નથી. બોટાદ, મોરબીના વિસ્તારોમાં પણ એટલો ખાસો એવો વરસાદ નથી દેખાતો. રાજકોટમાં પણ વરસાદની સાવ સામાન્ય સ્થિતિ છે, કોઈ ભારેથી અતિ ભારે વરસાદ નથી દેખાતો. ઉત્તર ગુજરાતની જો વાત કરીએ તો બનાસકાંઠા, મહેસાણા, પાલનપુરમાં પણ આપણને અત્યારે સાવ સ્થિતિ સામાન્ય દેખાય છે, એટલે કે ત્યાં હળવો વરસાદ છે. કોઈક જ વિસ્તારોમાં આખા જિલ્લાની અંદર અતિ ભારે વરસાદ હોય કે હળવોથી મધ્યમ વરસાદ હોય એવું નથી, પરંતુ કોઈક વિસ્તારોમાં ત્યાં હળવોથી મધ્યમ વરસાદ હશે. અમદાવાદની આજુબાજુના વિસ્તારોની જો વાત કરીએ તો ત્યાં પણ આપણને વરસાદ દેખાય છે, પરંતુ હળવોથી મધ્યમ વરસાદ છે, કોઈ ખાસો એવો વરસાદ નથી. ખાસ વડોદરાની આજુબાજુના વિસ્તારોમાં આપણને થોડો ભારે વરસાદ દેખાય છે. આ જે બ્લુ કલરની જે સાઇન આપણે જોઈ રહ્યા છીએ એ થોડા એવા અંશે ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરે છે. સુરતના વિસ્તારોમાં પણ થોડો ભારે વરસાદ દેખાઈ રહ્યો છે, વલસાડના વિસ્તારોમાં પણ ભારે વરસાદ છે. દાહોદના આજુબાજુના વિસ્તારોમાં આપણને સ્થિતિ સામાન્ય દેખાય છે, એટલે કે ત્યાં વરસાદ નથી. અને ખાસ કે મધ્યપ્રદેશની અંદર પણ અત્યારે સ્થિતિ સામાન્ય છે, એટલે કે ગુજરાતમાં કોઈ જ અતિ ભારે વરસાદની શક્યતા નથી. દિવસ દરમિયાન આપણે વરસાદની સ્થિતિ જોઈ લઈએ. ખાસ કરીને જે અત્યારે આપણે સવારે નવ દસ વાગ્યાની સ્થિતિ જોઈ તો આપણને વરસાદ નહોતો દેખાતો, પરંતુ ધીમે ધીમે બપોર થશે એટલે કે ચારથી પાંચ વાગશે એટલે એ દરમિયાન આપણને વરસાદ દેખાવાનો છે. ખાસ કરીને એક વાગ્યાની આજુબાજુમાં સૌરાષ્ટ્રના ઘણા બધા વિસ્તારોમાં આપણને વરસાદ દેખાઈ રહ્યો છે. જામનગર, જુનાગઢ, ગીર સોમનાથ, દેવભૂમિ દ્વારકા બધા વિસ્તારોમાં મધ્યમથી હળવો વરસાદ દેખાઈ રહ્યો છે.
જે ગુજરાતની ટોચના જે વિસ્તાર છે, એટલે કે રાજસ્થાનના જે ડુંગરપુર છે ત્યાં આપણને ભારે વરસાદ દેખાય છે, ઉદયપુરમાં દેખાય છે, પણ ગુજરાતના બનાસકાંઠા, પાલનપુર, મહેસાણા, સાબરકાંઠા બધા જ વિસ્તારોની સ્થિતિ અત્યારે સામાન્ય છે. વડોદરાની અંદર પણ વરસાદ છે, પણ અત્યંત ભારે વરસાદ નથી. આ સ્થિતિ એ સૂચન કરે છે કે વરસાદ છે, પણ કોઈ ખાસ હવામાન વિભાગની આગાહી અનુસાર કોઈ જ એવો વિસ્તાર ત્યાં નથી પડવાનો. સુરતની પરિસ્થિતિ જોઈ લઈએ, છ મિલીમીટર જેટલો વરસાદ પડવાની શક્યતા છે, બાકી કોઈ જ વરસાદ નથી. સાંજ પડતા પડતા કેવી સ્થિતિ રહે છે તે પણ ગુજરાતની જોઈ લઈએ. અમદાવાદની આજુબાજુના વિસ્તારોમાં આપણને સાંજ પડતા એટલે કે આઠ નવ વાગ્યાની આજુબાજુમાં વરસાદ દેખાશે, બાકીના કોઈ જ વિસ્તારમાં એટલો વરસાદ નથી. અમદાવાદની આ સ્થિતિ જોઈ રહ્યા છીએ કે અમદાવાદમાં આપણને આજુબાજુના વિસ્તારોમાં સામાન્ય વરસાદ દેખાઈ રહ્યો છે. ખાસ કરીને બંગાળની ખાડીની આપણે સિસ્ટમ જોઈ લઈએ, જે હવે ધીમે ધીમે સક્રિય થઈ રહી છે. ગઈકાલે આપણે જોયું હતું કે જે આ સિસ્ટમ અત્યારે ધીમે ધીમે ઉદ્ભવી રહી છે. આજે એકસાથે બધા પવનો ભેગા થઈ રહ્યા છે, એટલે એક સિસ્ટમ હવે સક્રિય થવા જઈ રહી છે. તે પછી સાયક્લોનિક સર્ક્યુલેશન બનશે, એમના પછી ડિપ્રેશનમાં ફેરવાશે, એના પછી Deep Depression હશે અને પછી ચક્રવાત સ્વરૂપે મધ્યપ્રદેશ થઈ અને પછી ગુજરાત તરફ આગળ આવશે. પણ હજુ એ સ્થિતિ નક્કી નથી કે ગુજરાતના કયા વિસ્તારોને સૌથી વધારે એમની અસર થવાની છે. પણ અત્યારે આપણને ખાસ અહીંયા દેખાઈ રહ્યું છે કે આ સ્થિતિ અત્યારે સિસ્ટમ છે તે જનરેટ થઈ રહી છે, એટલે કે થોડા જ દિવસોની અંદર વરસાદનો ગુજરાતમાં નવો રાઉન્ડ શરૂ થશે, જે ફરી એક વખત ગુજરાતને ગમરોળવાનું છે. અત્યારે એક વરસાદનો રાઉન્ડ ચાલુ છે, નવ સપ્ટેમ્બર સુધીનો આ રાઉન્ડ છે. પછી છે તેરથી ચૌદ સપ્ટેમ્બરથી નવો વરસાદનો રાઉન્ડ શરૂ થશે, એટલે કે ફરી એક વખત ગુજરાતની સ્થિતિ વરસાદની ભૌગોલિક રીતે જોવા જઈએ તો વરસાદ પડવાનો છે. બાકી આખા દેશની સ્થિતિ જોવા જઈએ તો ગ્વાલિયર એટલે કે રાજસ્થાનની આજુબાજુના વિસ્તારો છે, મધ્યપ્રદેશના જે વિસ્તારો છે ત્યાં આપણને વરસાદ દેખાય છે. બાકી અરબ સાગરની ખાડીમાં અત્યારે કોઈ જ સિસ્ટમ નથી, આ શાંત છે. ખંભાતના અખાત પાસે પણ કોઈ સિસ્ટમ નથી દેખાતી. બે દિવસ પહેલા આપણને ઉત્તરી સાઈડ એક મોન્સૂન ટ્રફ દેખાયું હતું, તે પણ હવે સામાન્ય થઈ ગયું છે. આજની પરિસ્થિતિ જોઈ લઈએ. આજે કયા જિલ્લાની અંદર હવામાન વિભાગની આગાહી મુજબ કયા જિલ્લામાં ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. ખાસ કરીને આપણે ગઈકાલે જોયું હતું કે એકથી બે જિલ્લાની અંદર હજુ ભારે વરસાદની શક્યતા હતી, બાકીના કોઈ જ વિસ્તારોમાં અત્યંત ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં નહોતી આવી. અને ઘણા બધા વિસ્તારો એવા હતા કે જે હળવોથી મધ્યમ વરસાદ પડી રહ્યો હોય. ખાસ કરીને આપણે જે રીતે વાત કરીએ કે અત્યારે વડોદરાની આજુબાજુના વિસ્તારોમાં આપણે જોયું હતું કે ત્યાં વરસાદ પડી રહ્યો છે, પરંતુ કોઈ જ વિસ્તાર એવા નથી કે જ્યાં અત્યંત ભારે વરસાદ એટલે કે રેડ એલર્ટ આપવામાં આવ્યું હોય. ખાસ અત્યારે આપણે જો સુરતની વાત કરીએ તો સુરતની અંદર પણ હળવોથી મધ્યમ વરસાદ નોંધાઈ રહ્યો છે.
અને એમની સાથે કોઈ જ વિસ્તાર એવા અત્યંત ભારે વરસાદવાળા નથી કે જ્યાં અગાઉ પણ અત્યંત ભારે વરસાદની આ રાઉન્ડની અંદર શક્યતા વ્યક્ત કરવામાં આવી હોય. આપણે પહેલા તો પરેશ ગોસ્વામીને સાંભળી લઈએ કે જે વરસાદની જેમણે અત્યારે આ રાઉન્ડની અંદર વરસાદની આગાહી કરી છે, કારણ કે આજથી જે મહોત્સવ શરૂ થઈ રહ્યો છે તેમાં કોઈ અસર થવાની છે કે નહીં?
ખાસ કરીને આજના આ વિડીયોની અંદર આપણે આજનું હવામાન અને આવતીકાલના વરસાદ વિશેની માહિતી આપવાની છે. આમ જોવા જઈએ તો ત્રણથી નવ સપ્ટેમ્બરનો જે વરસાદી રાઉન્ડ ચાલી રહ્યો છે, પણ ઘણા સમયથી અમે આપને માહિતી આપતા હતા એમ કે આ વરસાદ છે ઓલ ઓવર ગુજરાતમાં એટલે કે સાર્વત્રિક નથી અને આની અંદર ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતાઓ નથી. જે જે વિસ્તારોની અંદર વરસાદો પડી રહ્યા છે ત્યાં બેથી લઈને ચાર ઇંચ સુધીના વરસાદો નોંધાઈ રહ્યા છે. એના જ ભાગરૂપે આજે પાંચ સપ્ટેમ્બરના રોજ જોવા જઈએ તો મધ્ય ગુજરાતના અમુક ભાગો, એ સાથે ઉત્તર ગુજરાતના હિંમતનગર હોય અથવા તેની આસપાસના વિસ્તારો છે તેમાં પણ વરસાદનું પરફોર્મન્સ જોવા મળ્યું છે અને સૌરાષ્ટ્રની અંદર પણ બોટાદ અને ભાવનગરના ગ્રામ્ય વિસ્તારોની અંદર આજે વરસાદ નોંધાયો છે. એવી જ રીતે આવનારા ચોવીસ કલાક દરમિયાન એમાં આવતીકાલે છ સપ્ટેમ્બરના રોજ સાંજ સુધીમાં જે વરસાદની શક્યતાઓ છે, જેમાં ખાસ કરીને મધ્ય ગુજરાતનું અમદાવાદ, ગાંધીનગર, કપડવંજ, આણંદ, નડિયાદ જેવા વિસ્તારોની અંદર આવનારા ચોવીસ કલાક સુધી બે થી ત્રણ ઇંચ સુધીના વરસાદોની સંભાવનાઓ છે. એ સાથે મધ્ય પૂર્વ ગુજરાત છે એટલે કે જે મહીસાગર છે, અરવલ્લી છે, દાહોદ, ગોધરા અને બરોડા જેવા વિસ્તારો છે એમાં પણ એકથી લઈને ત્રણ ઇંચ સુધીના વરસાદો આવનારા ચોવીસ કલાકની અંદર સંભવ છે. સૌરાષ્ટ્રની વાત કરવા જઈએ તો સૌરાષ્ટ્રમાં એકથી બે જિલ્લાઓની અંદર વરસાદ જોવા મળે તેવી શક્યતાઓ છે, જેમાં ખાસ કરીને સૌરાષ્ટ્રનું ભાવનગર, બોટાદ અને અમરેલીના અમુક ભાગો છે ત્યાં હળવાથી મધ્યમ વરસાદ જોવા મળશે. ત્યાં કોઈ હેવી વરસાદની આવનારા ચોવીસ કલાક દરમિયાન શક્યતાઓ નથી. એટલે ખાસ કરીને મધ્ય ગુજરાત અને મધ્ય પ્રદેશ મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારો છે એમાં આવનારા ચોવીસ કલાક સુધી વરસાદની તીવ્રતા અથવા તો જોર વધારે જોવા મળે તેવી શક્યતાઓ છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતની અંદર છૂટાછવાયા ઝાપટાઓ નોંધાતા રહેશે, પણ દક્ષિણ ગુજરાતની અંદર અંકલેશ્વર, ભરૂચ અને સુરતના અમુક વિસ્તારો એવા હશે કે જ્યાં મધ્યમથી ભારે ઝાપટાઓ અથવા તો અમુક વિસ્તારનો અમુક વિસ્તારની અંદર મધ્યમથી સામાન્ય સામાન્ય વરસાદ છે એ નોંધાઈ જાય તેવી શક્યતાઓ છે. આ વિસ્તારોને બાદ કરતા ઓલ ઓવર બીજા ગુજરાતના જે વિસ્તારો છે એમાં છૂટાછવાયા હળવા સામાન્ય ઝાપટાઓ છે એ આવતીકાલે એટલે કે છ સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ સાંજ સુધી નોંધાતા રહે તેવી શક્યતાઓ છે. ઓલ ઓવર જોવા જઈએ તો આ જે વરસાદની સિસ્ટમ છે, આ સિસ્ટમ છે એની અંદર કોઈ અતિ તીવ્રતા નથી, એટલે આ નવ તારીખ સુધી અલગ અલગ વિસ્તારોની અંદર વરસાદો છે એ જોવા મળશે. નવ તારીખ પછીથી આ એક વરસાદનો રાઉન્ડ પૂર્ણ થશે. પણ એ સાથે હું આપને એ પણ જણાવી દઉં કે જેવી રીતે બંગાળની ખાડી ઘણા સમયથી સક્રિય છે અને બંગાળની ખાડીની અંદર બેક ટુ બેક જે વરસાદની સિસ્ટમો બની રહી છે અને આ અત્યારે જે સિસ્ટમ છે એ પણ બંગાળની ખાડીમાંથી આવી છે. આ જે નવ તારીખે રાઉન્ડ પૂરો થાય એ પછી પણ લગભગ ચાર અથવા તો પાંચ દિવસનો ગેપ મળશે, ફરીથી પાછો વરસાદનો રાઉન્ડ આવી જશે. કેમ કે આવતીકાલથી બંગાળની ખાડીની અંદર ફરીથી એક નવી વરસાદી સિસ્ટમ બનવા જઈ રહી છે. એ વરસાદી સિસ્ટમ છે એ કદાચ વેલમાર્ક લો પ્રેશરની કેટેગરી સુધી પહોંચે તેવી શક્યતાઓ છે. એ જે સિસ્ટમ બનશે એટલે અમારી સતત એના ઉપર નજર રહેશે. જોકે એ સિસ્ટમ છે ગુજરાત સુધી પહોંચશે એવું ફાઇનલ ન અત્યારથી કહી શકાય, પણ એ સિસ્ટમ છે કદાચ ગુજરાતને અસર કરી શકે અને જો એ સિસ્ટમ છે ગુજરાત તરફ આવે તો લગભગ તેર ચૌદ સપ્ટેમ્બરથી લઈને ઓગણીસ સપ્ટેમ્બર સુધી ફરીથી વરસાદનો એક બીજો રાઉન્ડ છે આવી શકે છે. એટલે ખાસ કરીને આજના વિડીયોની અંદર માત્ર આવનારા ચોવીસ કલાક સુધીના વરસાદની માહિતી આપવાની હતી. આવતીકાલે વિશેષ માહિતી છે જુનાગઢથી આપણા લેબના રિપોર્ટ પ્રમાણે સંપૂર્ણ માહિતી છે આપવામાં આવશે. પણ ખાસ કરીને ગેપ ટૂંકો છે એટલે દરેક ખેડૂત ભાઈઓએ જ્યાં ટૂંકો ગેપ હોય એની અંદર જે કાંઈ કામો કરવાના હોય એની પૂર્વ તૈયારી રાખી અને આ કામો છે એ નવ તારીખથી લઈને તેર તારીખ સુધીમાં જે કરવાના હોય એ કરી લેવા, જેથી કરીને આપણે ક્યાંય નુકસાનીનો વારો ન આવે.
એકથી બે જિલ્લાની અંદર જ અત્યારે ઓરેન્જ એલર્ટ એટલે કે ભારેથી અતિ ભારે વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. બાકીના ત્રણથી ચાર જિલ્લા એવા છે કે જ્યાં સાવ હળવોથી મધ્યમ વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. એ મુજબ આપણે પરેશ ગોસ્વામીને પણ સાંભળ્યા. આ સાથે જ આપના વિસ્તારમાં અત્યારે કેવો વરસાદ પડી રહ્યો છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.